જો મિત્રો, અમારા નવી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. અમે સુલાનું કામકાજ કરી રહ્યા છીએ, તમે જોઈ શકો છો.
ફોન કરી આવી જણાવે.
ચેણો બા હાજરમાં નહીં.
એટલે આવશે નહીં આવે તો
ના, નહીં આવવાનો ચેણો, નહીં આવવાનો. માતાના એ નાયણાબાની ટાઈશું મારે હેરો, નાયણાબાની ટાઈશું મારે હેરો. હું ઝૂમ કરું, ઝૂમ કરું. અલ્પેશભાઈ જેવું ભાઈ, ઓ ઝૂમ કરી તો અલ્પેશભાઈ જે ઘણા જરાક માલ બનાવી રહ્યા છે. આ બે ચમ બે સુલા બનાવ્યા છે. અમારા ગામમાં મોટો જમણવાર છે એના માટેનો. અને આ ધમાડીય, સુલાના ધમાડીય જોઈ શકો છો. એટલે કિરણથી કિરણથી વોટર પીવે હેરા, વોટર વોટર પીવે હેરા ને, વોટર જ પીવે હેરા ને. ના, પાણી પીવે હેરા. નરપીભાઈ માલ ખોપે હેરા. જોઈ શકો છો તમે મિત્રો, અમારું કામકાજ કેવું છે. તમે જોતા રહેજો અમારા બ્લોગને અને લાઈક ને કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
એટલે વિજ્ઞાન મિલી કે મોટર ચાલુ કરું.
આ સંજયભાઈ, સંજયભાઈ શું કહેવા તમે?
ભાઈ, આ સુલા જોઈ શકો છો, હવારાના બનાવરા છે.
હા.
અને આવા સુલા બુલા બનાવવા હોય, કોમકાજ હોય, કોન્ટેક્ટ કરો.
હા, ક્યાંનો કોન્ટેક્ટ કરવો પડે આમાં?
પવાદી ઠાકોર નો, પવાદી નું કોમ બોલે Akoli માં.
હા, અમારે બે શબ્દ કિરણભાઈ કે કિરણભાઈ મસાલો કોઈ હમણાં આટલે આવે ત્યારે શબ્દ બોલવાનો. જોઈ શકો છો, ઓઇલ માટે બે ચૂલા બનાવીએ છીએ. તમે જુઓ મિત્રો,
આ મોટર ચાલુ કર દે.
માલ બની ગયો છે. અને આ તમે જોયું નહીં હોય, લાલ ઈટું છે. સેન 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 ટકાટક.
હમ સેન ટકા ટક.
લાલ ઈટુથી પછી આમાં કઈ ફેરવો ચૂલો છે.
આ સુલો છે કે સેન?
હમણાં કરો હવે. એટલે આ ચૂલાનું કામકાજ કરાવવું હોય તો અમારે પરવીનજી ઠાકોરનો કોન્ટેક કરો.
જુઓ મિત્રો, તમે જોઈ શકો છો.
અમારા માણસો બે પણ.
એટલે હવે ઘડીક હું બે શબ્દ કહી જાઉં, મારા કેમેરો ફેવરો નો દેખો છો,
હાલે ભાવ દેખો છો જબરા.
જબરા દેખો છો સેન.
હમ
મિત્રો, અમે આવી ગયા ફાઇનલી. આ સુલાનું કામકાજ ચાલુ છે. એક તો બનાવી નાખ્યો તો બે દાડા આગળ અગાઉ, અને આ બે દાડા ચેડ વળી ચાલુ કર્યો છે. એટલે કોઈ મિત્રોને સુલો બનાવવો હોય તો અમારું કામકાજ કરજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરજો. એટલે અમને આવવાના સુલાઈ બનાવે છે ને કોઈ ટાઈસનું ઘણું ઘણું કોમેડી કડિયા કામનું ટોટલ કામકાજ કરે જ છે. અને આ અમારે પેલો ઓપરેટર છે, ઓપરેટર લાઇટના, લાઇટ એટલે આ ખાલી ઓઇલના લાઇટના ઓપરેટર છે. જી બીના હમણાં થોડા થોડા હારા રહી ગયા છે. એના પર કેસ બની ગયો તો મોટા ભાઈ, એ કેસ બની ગયો તો નેટ છોડાયા છે ત્રણસો બે લાખ જેટલા.
ત્રણસો બે લાખ તો થઈ ગયા છે.
ઓના ઓપરેટર છે, આવાનું વાયરિંગ હેન્ડલિંગ જ પૂછે છે, થતું નહીં.
કરા.
એ કરો છો ને?
ટકાટક રાખો બધું.
ટકાટક સેન ને ચેક ની આ બધા મુકાની સિસ્ટમ લાવી દીધી છે કોણ. હવે તમે અમારા બ્લોકમાં જોતા રહેજો, તમને આખો ચૂલાનું કામકાજ થઈ જશે એટલે અમે તમને બતાવીશું. આભાર. શેક નહીં
તું આવું કામ કરો છે એમ તો મોહન તો કોણ ગોઠે ખબર માલું છે તો જ ખોટવા તને કશું મળ્યો.
શેક નહીં, આ લાલ ઈટાનું જાણતર શેક નહીં, સેન એમ સેન ચૂલો આવ્યો એમ
છે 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 હીરો આવે છે, હીરો આવે છે, હીરો
શેક નહીં. અલ્પેશભાઈ બતાવો શેક નહીં ખાલી હે અલ્પેશભાઈ શેક મારું અમારું કામ
છે છે છે
તારે કોઈ બે મોટો કેવું
છે શેક નહીં ગોમ છે અલ્પેશભાઈ શેક નહીં.
છે કે નહીં? છે કોમ છે કોમ બોલો.
શેક નહીં કારીગર
બધું મુકાની સિસ્ટમ છે. હાય ગાઈસ, તડકો પડે છે પણ થોડુંક મજૂરી કરવી પડે છે. યુટ્યુબ બધા ઉપડી જાય ને આપની વાત તારે એવું
છે કે નહીં?
શેક નહીં.
છે.
કિરણ દિન તમારે આવડશે એવું બોલતો શેક નહીં.
છે કે નહીં સંજય?
इसको बोलते हैं लाल ईट. सेक नहीं, ये रोडो है पुणियों सेक, ये इसको बोलते हैं लाल ईट. सेन सेन इसको बोलते हैं सुला. सुला अंग्रेजी में क्या बोलते हैं सुला को?
છે કે નહીં? માં
हैं चिमनी.
ચીમની
ओहो, ये तो विदेशी भाषा है चिमनी है. सेन અમારું કોમ સેન.
માણસનું ઇન્ટરવ્યુ આલો. આ માણસ
કિરણભાઈ છે. કિરણભાઈ કિરણભાઈ બહુ બિઝી છે હાલ. અહીં તમે ઇન્ટરવ્યુ ના કરો, પરસો છૂટી ગયો કિરણભાઈને ફોન.
ઓલા ઓલા માણસનું ઇન્ટરવ્યુ આલો, ટોપી વાળા.
બકો છે કારીગર.
હા,
હા, એ તો ભાઈ
વાત ના થાય.
વાત ના થાય. અને અલ્પેશભાઈની
આ માણસનું ઇન્ટરવ્યુ આલો.
અલ્પેશભાઈની વાત ના થાય. સંજયભાઈ સંજયભાઈ સ્પેશિયલ ભેંસના દૂધની ચા પીવો તો, ગાયના દૂધની નહીં પીતો.
છે કે નહીં?
અને આર્યા આર્યા
છે કે નહીં? હે બાલાજી નાડું છે કે નહીં?
સ્પેશિયલ
બાલાજી નાડું
છે કે નહીં?
સ્પેશિયલ શું બનાવે
એ સ્પેશિયલ બાલાજી નાડું છે. છે કે નહીં?
એવું એમ ને?
છે કે નહીં?
છે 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 છે.
છે કે નહીં? બાલાજી નાડું છે છે
છે કે નહીં?
સ્પેશિયલ બાલાજી નાડું છે. ગાય જો તો બાલાજી નાડું છે કે દેખો.
છે કે નહીં? છે કે
અને આ ચિયા નાટું છે આ?
હવે આગે આગે બતાવીશું. અમૃત ને આડું, અમૃત ને આડું લાગે એટલે અમૃત ને આડું.
ના ના, શોનજી ના ના, શોન કાકા
તડકો આવે છે ગાઈસ. હવે અમે અમારા બ્લોક આટલે લગાવી રહેજો, તમને બતાવીશું આખી ચીમની બની જાય તારે. ઠીક છે છે કે નહીં?
અભિનંદન, આભાર.
આભાર. જો મિત્રો, ફાઇનલી કામકાજ થઈ ગયું છે.
જો
બસ તળિયા હવે મારે પ્લાસ્ટર કરવાનું બાકી રહ્યું છે બે સુલાનું. મોટા મોટો જમણવાર છે. આ તારીખ તમને અમે વિડીયોમાં જાહેર કરશું, એટલે આવી જજો. તો કિરણ સ્પીડમાં એકસો ને વીસની સ્પીડમાં વાહન ધોવાય એવું લાગે.
હા હા રેડી હો.
હા, લાલુ પર યાદવ, લાલુ પર યાદવ
કોમેન્ટ કરો તમારે પણ આવું કામ કરાવવું હોય તમારા પવાજીનો કોન્ટેક્ટ કરજો.
શેકની
અમારા
શેક ની
શેકની
આ મિત્રનો કોન્ટેક્ટ કરજો.
સેન સેન સુલો.
શેકની શેકની.
સારું, આટલે અમે અમારો બ્લોગ સમાપ્ત કરીએ છીએ. સૌ મિત્રોને જય બાબારી, જય બાબારી, જય બાબારી. કોમેન્ટ કરજો મિત્રો અને લાઈક કરજો. સૌ મિત્રોને જય બાબારી.